Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદના સંજેલીમાં કુટુંબ નિયોજન કેમ્પમાં બેદરકારીનો આક્ષેપ, એક કલાકમાં 30 શસ્ત્રક્રિયા કરાઈ. દાહોદ જિલ્લાના સંજેલી ખાતે આરોગ્ય કેન્દ્રમાં આયોજિત કુટુંબ નિયોજનની શસ્ત્રક્રિયાના કેમ્પમાં ગંભીર બેદરકારી સામે આવતા વિવાદ સર્જાયો છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની ઘટના હજી ચર્ચામાં છે, તેવામાં સંજેલી અને સિંગવડની મહિલાઓ માટે યોજાયેલા આ કેમ્પમાં એક જ કલાકના ટૂંકા ગાળામાં 30 મહિલાઓની શસ્ત્રક્રિયા કરવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સરકારી ચિકિત્સકોની ગેરહાજરીને કારણે ખાનગી ચિકિત્સકોને બોલાવી આ શસ્ત્રક્રિયાઓ કરાવવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે, જેનાથી તબીબી કામગીરીની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. કેમ્પમાં ભાગ લેવા માટે મહિલાઓ સવારના 9 વાગ્યાથી જ આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી ગઈ હતી, પરંતુ આક્ષેપ મુજબ ચિકિત્સકો બપોરે 4 વાગે આવતા મહિલાઓને લાંબો સમય પ્રતીક્ષા કરવી પડી હતી. સૌથી મોટી બેદરકારી શસ્ત્રક્રિયા બાદના આરામમાં જોવા મળી, જ્યાં એક જ પલંગ પર બે મહિલાઓને આરામ માટે ફાળવવામાં આવી હતી. સ્થળ પર યોગ્ય વ્યવસ્થાના અભાવે માતાઓને નાના બાળકોને શાંત રાખવા માટે સાડીમાં બાંધી ઝુલાવવા પડ્યા હતા. આ પ્રકારની અવ્યવસ્થા દર્શાવે છે કે માનવ સ્વાસ્થ્ય સંબંધિત આ કેમ્પના આયોજનમાં પૂરતી કાળજી લેવામાં આવી નહોતી. આ સમગ્ર મામલે જિલ્લા આરોગ્ય તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. જો કે આ અંગે આરોગ્ય વિભાગ તરફથી કોઈ સત્તાવાર સ્પષ્ટતા કે પ્રતિક્રિયા આપવામાં આવી નથી. નાગરિકો અને સામાજિક સંગઠનોએ આ બેદરકારીની તાત્કાલિક તપાસ કરવા અને દોષિત અધિકારીઓ સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. મહિલાઓના સ્વાસ્થ્ય અને સુરક્ષાને મામલે આ પ્રકારની ઉતાવળ અને અવ્યવસ્થા ચિંતાજનક છે, જેનાથી ભવિષ્યમાં ગંભીર પરિણામો આવી શકે છે.